સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધન નિમિત્તે વડોદરા પોલીસ કમિશનર નરસિંહા કુમાર તથા અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર અભિષેક ગુપ્તા તેમજ મદદનીશ પોલીસ કમિશનર ટ્રાફિક શાખા પશ્ચિમ ડીએમ વ્યાસ નાઓની ઉપસ્થિતિમાં લોકોની સુરક્ષા અને સલામતી માટે વડોદરાના કાલાઘોડા સર્કલ ખાતે સુરક્ષા બંધનની ઉજવણી કરવામાં આવેલ, જેમાં હેલ્મેટ પહેર્યા વગર દ્વિચક્રી વાહન ચલાવતા વાહન ચાલકોને મહિલા ટ્રાફિક પોલીસ દ્વારા રાખડી બાંધેલ અને પોલીસ અધિકારી દ્વારા વાહન ચાલકોને હેલ્મેટ પહેરાવી તેઓની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવેલ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.